સાથી ફાઉન્ડેશન દ્વારા એનજીઓ દિવસની ઉજવણીના ભાગરૂપે સાથી ફાઉન્ડેશનના પ્રમુખ ફાલ્ગુનીબેન પટેલ દ્વારા ડોક્ટર નામદેવ સ્વામીની અધ્યક્ષતામાં બજારમાં વેચાતા સુંદર પેકેટ બંધ વસ્તુના ઘાતક પરિણામો વિશે અંદાડા માધ્યમિક શાળાની વિદ્યાર્થીનીઓને વધી રહેલ હૃદયરોગ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, થાઇરોઇડ, સાંધાના દુખાવા, નપુંસકતા, કેન્સર જેવા રોગ આવનારી પેઢીને વારસામાં ન મળે તેવા ઉદ્દેશ્યથી બજારમાં વેચાતા સુંદર પેકેટ બંધ વસ્તુની ઘાતકતા વિશે, તેમાં ઉમેરાતા ઘાતક રસાયણ શરીરમાં દરેક ભાગને ખૂબ ખરાબ અસર કરતા હોય છે, જેમાં ઠંડા પીણા, ચાઇનીઝ વાનગી, biscuit, bakery product, chocolate, packet બંધ વેફર, કુરકુરે તથા અન્ય વસ્તુ, tomato sauce, energy milk powder, ice cream, ice dish જેવી બજારમાં વેચાતી વસ્તુ અને મોબાઈલ ફોનના ખોટા ઉપયોગની ગંભીર અસર સામે લડવાના ઉદ્દેશ્યથી ડોક્ટર નામદેવ સ્વામી દ્વારા ખૂબ ઉપયોગી અભિયાન દ્વારા માર્ગદર્શન આપવાની સાથે પ્રતિજ્ઞા લેવડાવી કે પોતે નિરોગી રહેશે તેમજ પરિવારજનોને પણ નિરોગી રાખવા માટે વિદ્યાર્થિનીઓ અને શિક્ષિકા બહેનોએ સંકલ્પ લીધો. તેમજ સાથી ફાઉન્ડેશન આવા કાર્યો થકી સમાજમાં ઉપયોગી બનશે. Report by Ketan Mehta, Bharuch.